નમસ્કાર મિત્રો, પ્રથમ પરીક્ષા 2025 જે ઓક્ટોબર માસમાં ચાલુ થવા જઈ રહી છે, એમાં dhoran 12 વિષય ભૂગોળ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના આદર્શ પ્રશ્ન પેપરનું સોલ્યુશન અને કેવા પ્રશ્નો પૂછાય તેની માહિતી છે મિત્રો આપણે લઈ રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં પણ આપણે વિભાગ એની માહિતી મેળવી ચૂક્યા છીએ. આ વિભાગની અંદર આપણે બી અને સી બંને વિભાગમાં કેવા કેવા પ્રશ્નો પૂછાય જેની એકમ પ્રમાણેની માહિતી, એટલે કે પાઠમાંથી કયા પાઠમાંથી કેવા પ્રશ્નો આવી શકે ને એની માહિતી છે મિત્રો આજે આપણે આપવાની છે. વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને બધા જ પ્રશ્નો છે તમને ખ્યાલ આવે અને પરીક્ષામાં સૌથી વધારે માર્ક્સ પ્રાપ્ત કરવાની ચાવી એટલે કે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે. મિત્રો આપણે વધારે સમય નહીં લેતા જોઈએ આપણે આ વિભાગ બી અને સીમાંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નોની ચર્ચા. તો સૌથી પહેલાં બી વિભાગ જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. જે 10 પ્રશ્નો છે મિત્રો પૂછાવાના છે, પ્રત્યેકનો એક ગુણ છે. પ્રશ્ન ક્રમાંક 21થી લઈ અને 30 સુધી છે એ આખું પૂછાવાનું છે. પ્રકરણ પ્રમાણેની ચર્ચા કરીએ તો પ્રકરણ 1ની અંદરથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો મિત્રો અહીં દર્શાવેલા છે. પહેલો પ્રશ્ન ઉદાહરણ તરીકે જોઈએ આપણે તો જીન બ્રુન્સે આપેલ માનવ ભૂગોળની વ્યાખ્યા આપો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે કયા સમયગાળાને સંશોધન યુગ કહેવામાં આવે છે. ત્રીજો છે સંભવવાદ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતો. તો આ રીતે આ પ્રકરણ 1માંથી મિત્રો 10 પ્રકારના પ્રશ્નો લીધેલા છે. 10માંથી કોઈ પણ આવવાની પૂરી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી જોઈએ પ્રકરણ 2. એમાં છે ભારતની ભૂમિ કયા ધર્મોની જન્મદાત્રી છે, વસ્તી વધારો એટલે શું, વસ્તી ગીચતા એટલે શું, અને અંતે 10મો પ્રશ્ન છે માનવ વિકાસ એટલે શું. તો 1થી લઈ અને 10 સુધીના પ્રશ્નો મિત્રો પ્રકરણ 2માંથી પણ આપણે મૂકેલા છે, જે પરીક્ષા માટે ખૂબ મહત્ત્વના છે. પ્રશ્ન ક્રમાંક 3, એમાં માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ, રેન્ડિયર કયા પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે. સાતમો છે તાત્વિક ખનિજ ઉદાહરણો આપો. આઠમો પ્રશ્ન મિત્રો અહીં આપેલો છે કે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી, અને છેલ્લો છે 10મો કે આદિમાનવ ખોરાકમાં શું લેતો હતો. આ રીતે પ્રકરણ 3માંથી પણ 10 પ્રશ્નો, પ્રકરણ 4ના એના પણ 10 પ્રશ્નો મિત્રો આપેલા છે. ઇન્ટરનેટ આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્યોગ કેન્દ્ર કયો દેશ છે એથી લઈ અને આ 10 પ્રકારના પ્રશ્નો છે મિત્રો આપેલા છે.
પ્રકરણ 5ની વાત કરીએ તો એમાં પણ પરિવહનની વ્યાખ્યા આપો, જમીન માર્ગના બે પેટા વિભાગ જણાવો, એવા 10 પ્રશ્નો, જમીન માર્ગના બે પેટા પ્રશ્નો, એવા 10 પ્રશ્નો મિત્રો પ્રકરણ 5માંથી પણ પૂછાઈ શકે છે. તો છઠ્ઠો એકમની ચર્ચા કરીએ તો એમાં છે કે ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓનો વિકાસમાં કોનો ફાળો છે, ભારતમાં ટેલિવિઝનનું સૌપ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું? આવા સરસ મજાના પ્રશ્નો મિત્રો પ્રકરણ 6માંથી છે. ઈમેલ એટલે શું, સંચાર તંત્ર એટલે શું, તો આવા સરસ પ્રશ્નો છે. આ સાતમું એકમ છે, એની અંદરથી પણ આપણે પ્રશ્નો લીધેલા છે કે ડોટરશીપ દ્વારા કઈ કામગીરી થાય છે. પાંચમો છે વ્યાપાર એટલે શું. છઠ્ઠો પ્રશ્ન મિત્રો અહીંથી આપેલો છે કે ગુજરાતના કયા બંદર વચ્ચે ફેરી સર્વિસ ચાલે છે. તો આ રીતે એના પણ 10 પ્રશ્નો છે મિત્રો દર્શાવેલા છે, જે તમને દેખાય છે. પ્રકરણ 8ની ચર્ચા કરીએ તો ગ્રિફિથ ટેઇલરે વસાહતની કઈ વ્યાખ્યા આપી છે એ પહેલો પ્રશ્ન છે. પાંચમો છે છૂટી છવાઈ વસાહતનું નિર્માણ કયા સ્થાને થાય છે અને દસમો છે કે ભારતમાં સૌથી મોટી ઝૂંપડપટ્ટી વસાહત કઈ છે. તો આ રીતે 1થી 8 સુધીના પ્રકરણમાંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે, એની માહિતી વિભાગ બીની અંદર લીધી. મિત્રો હવે જોઈએ આપણે વિભાગ સી, તો એની અંદર પણ એવું લખેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જે પ્રશ્ન ક્રમાંક 31થી 42 વચ્ચે છે. એટલે કે 8 પ્રશ્નો છે, 16 ગુણ છે, પ્રત્યેકના 2 ગુણ છે. પ્રકરણ 1માંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો મિત્રો અહીં 7 આપેલા છે કે માનવ કલ્યાણની અભિગમ એટલે શું, માનવ ભૂગોળ એટલે શું, વર્તનલક્ષી અભિગમ એટલે શું. તો આવા સરસ ટૂંકમાં ઉત્તર આપો એના 7 પ્રશ્નો છે પ્રકરણ 1ના. પ્રકરણ 2માંથી પણ મિત્રો આ 6 પ્રશ્નો તમે અહીં દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. અને સાતમો અને આઠમો અહીં ઉપર છે. તો આ રીતે એ પ્રકરણ 2માંથી પૂછાઈ શકે. પ્રકરણ 3ની ચર્ચા કરીએ તો ઉદ્યોગ એટલે શું, લઘુ ઉદ્યોગ એટલે શું, આવા સરસ પ્રશ્નો પ્રકરણ 3માંથી પણ છે. તો એના પણ આ તમે જુઓ એ રીતના સ્ક્રીન ઉપર દેખાય છે તમને 7 પ્રશ્નો છે. મિત્રો વિડીયો થોડી વાર અટકાવીને આ બધા જ પ્રશ્નો છે શાંતિથી એક વખત જોઈ લેજો. ચોથો પ્રશ્ન છે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ આપો, પંચમ પ્રવૃત્તિ એટલે શું. તો આ રીતના એમાંથી પણ 8 પ્રકારના પ્રશ્નો મિત્રો પ્રકરણ 4માંથી આપેલા છે. પ્રકરણ 5માંથી તો એમાંથી પણ આ 6 પ્રશ્નો છે કે પરિવહનના મુખ્ય માધ્યમો જણાવો, ભારતમાં આવેલ રેલમાર્ગના પ્રકાર જણાવો. તો આવા 6 પ્રશ્નો પ્રકરણ 5માંથી પણ છે. છઠ્ઠું પ્રકરણ, એમાંથી પણ આ સંચાર એટલે શું તેના પ્રકાર જણાવો, વ્યક્તિગત સંચાર તંત્ર, અવકાશ દ્વારા કયા કાર્યક્રમો પ્રસારિત કરવામાં આવે છે. તો આવા સરસ પ્રશ્નો મિત્રો આની અંદરથી પણ આપેલા છે. તો એની અંદરથી પણ આ 7 અને 8 પ્રશ્નો છે એમાંથી રહેલા છે 6માંથી. પ્રકરણ 7માંથી પૂછાઈ શકે તેવા તો ભારતનો આંતરિક વેપાર એટલે શું, ફેરી બંદર એટલે શું, ડ્રેઝિંગ એટલે શું, આવા સરસ પ્રશ્નો 8 પ્રશ્નો એમાંથી પણ છે એ દર્શાવેલા છે. પ્રકરણ 8માંથી વસાહત એટલે શું, ગ્રામીણ વસાહતના લક્ષણો જણાવો, તો એમાંથી પણ મિત્રો 7 પ્રશ્નો છે એ પ્રકરણ 8માંથી પણ આ 2 માર્કના છે, પૂછાઈ શકે તેવી વાત છે. તો મિત્રો આ રીતે આપણે આ વિડીયોના મારફતે વિભાગ બી અને વિભાગ સીમાંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નોની માહિતી છે પ્રાપ્ત કરી. હવે મળીએ આપણે નવા જ વિડીયોમાં, એટલે કે ડી અને ઈ વિભાગ જે બાકી છે તેનું પણ આપણે કેવા પ્રશ્નો પૂછાય તેની માહિતી છે મેળવવાની છે. એ પહેલાં ચેનલમાં તમે જો નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો.